હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવી રગડા પેટીસ, જેને બનાવવી ખૂબ જ સરળ છે. ઠંડીમાં આવી ગરમા ગરમ રગડા પેટીસ ખાવાની મજા પડી જાય. આજે એકદમ સરળ રીતે બહાર મળે તેવી જ રગડા પેટીસ ઘરે તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે પેટીસ બનાવીશું, જેના માટે મેં ચાર નંગ બટાકાને બાફીને લીધા છે અને તેને ઠંડા કરી લીધા છે. બટાકા હંમેશા ઠંડા કરીને જ યુઝમાં લેવા, જેથી કરી મસાલો તમારો એકદમ કોરો તૈયાર થાય. હવે આપણે આને મેશ કરી લેશું. બટાકાને મેં મેશ કરી લીધા છે અને ત્યારબાદ આપણે આમાં મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મેં બટાકા બાફવામાં પણ મીઠું નાખ્યું હતું એટલે આપણે ઓછું નાખીશું. સાથે થોડી હળદર, ધાણા જીરું અને લાલ મરચું નાખી દઈશું. અહીંયા જો પેટીસ તમારે સફેદ બનાવવી હોય તો હળદર નહીં નાખવાની. તેની સાથે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને થોડોક ચાટ મસાલો નાખી દઈશું. તેની સાથે આપણે ખાસ વસ્તુ નાખીશું, જે છે પૌવા. પૌવાને બે વાર સાફ પાણીથી ધોઈ અને ઉમેરવા. પૌવા ઉમેરવાથી છે ને બટાકાનું વધારાનું પાણી શોષી અને એક બાઇન્ડિંગ આપશે, જેથી તમારી પેટીસ ખુલ્લી નહીં પડે. પૌવાની જગ્યાએ તમે અહીંયા બ્રેડ ક્રમ્સ અથવા તો પાવપટ્ટીનો ભૂકો અથવા તો પૌવાને મિક્સરમાં ક્રશ કરીને પાવડર કરીને પણ નાખી શકો છો. હવે આપણે ખટાશ માટે અડધો લીંબુનો રસ અને ધાણા નાખી દઈશું. તમે લીંબુની રસની જગ્યાએ આમચૂર પાવડરનો પણ યુઝ કરી શકો છો. હવે મેશરની મદદથી આપણે પૌવાને મેશ કરી લેશું. પૌવાને સરસ ધોઈ અને એકદમ સોફ્ટ થાય તેવા ધોવા, જેથી કરી તે આસાનીથી મેશ થઈ અને મિક્સ થઈ શકે. તમે જુઓ, બધી જ વસ્તુને મેં સરસ મિક્સ કરી લીધી છે, એટલે કે પૌવાને સરસ મેશ કરી લીધા છે. હવે બધું જ બરોબર આપણે હાથોની મદદથી મિક્સ કરી લેશું. આમાં છે ને મેં પૌવાને પલાળીને યુઝ કર્યા છે, પણ તમે ડાયરેક્ટ પૌવાને મિક્સરમાં ક્રશ કરીને પણ નાખી શકો. પૌવા બધાના ઘરમાં અવેલેબલ હોય એટલે મેં એનો યુઝ કર્યો છે. તમે પાવપટ્ટી અથવા તો બ્રેડનો ભૂકાનો પણ યુઝ કરી શકો. તો આ રીતનો આપણો મસાલો રેડી થયો છે, તમે જોઈ શકો છો. બસ આવો આપણો લોટ જેમ બાંધીએ તેવો જ આપણો મસાલો બાઇન્ડ હોવો જોઈએ, જેથી તમારી પેટીસ ખુલ્લી નહીં પડે અને સરસ બનશે. હવે થોડોક મસાલો હાથમાં લઈ આ રીતે આપણે ચપટું કરી તેને પેટીસનો શેપ આપી દઈશું. તમે જુઓ, એકદમ સરસ મસાલો તૈયાર થયો છે. બસ આ રીતનો મસાલો હોવો જોઈએ. તો આ રીતે આપણે બધી જ પેટીસને બનાવી અને તૈયાર કરી લેવાની છે. હવે આપણે એક પેનમાં થોડું તેલ નાખીશું, લગભગ એકથી દોઢ ચમચી જેટલું. તેલને હલકું આપણે ગરમ થવા દેશું. ત્યારબાદ આપણે પેટીસને શેકવા માટે લઈ લઈએ. તો અહીંયા આપણે બહુ ઓછા તેલનો યુઝ કર્યો છે, તો પણ પેટીસ તમારી એકદમ સરસ બનશે. તમે ચાહો તો વધારે તેલ પણ લઈ શકો, પણ જરૂર નથી. નોનસ્ટિક છે એટલે થોડુંક ઓછું છે, બાકી તમે થોડુંક વધારે તેલ પણ ઉમેરી શકો. હવે એકાદ બે મિનિટ બાદ તમે જુઓ, પેટીસનો કલર એક સાઈડથી ચેન્જ થઈ ગયો છે, તો આપણે તેને પલટાવી લેશું. ગેસને ફાસ્ટ જ રાખવાનો છે, નહીંતર પેટીસ તમારી ખુલ્લી પડવા લાગશે, એટલે હંમેશા ફાસ્ટ ગેસ પર જ તમારે પેટીસને શેકવાની છે. તો બસ આપણી પેટીસ તૈયાર છે. બંને સાઈડથી લગભગ ત્રણ ચાર મિનિટ જેવો સમય લાગ્યો છે. તો આપણે બધી જ પેટીસને બહાર કાઢી લેશું. ખૂબ જ સરસ આપણી પેટીસ તૈયાર થઈ છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી સેમ એ જ પેનમાં આપણે રગડો તૈયાર કરીશું.
તો એની માટે મેં થોડુંક અડધી ચમચી તેલ ઉમેર્યું હતું અને હવે તેમાં આખું જીરું ઉમેરી દઈશું, સાથે થોડી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે થોડી વાર સાંતળીશું જ્યાં સુધી તેનો કલર હલકો ચેન્જ ના થઈ જાય. અહીંયા મને થોડુંક તેલ ઓછું લાગી રહ્યું છે તો હું અડધી ચમચી જેટલું તેલ હજુ ઉમેરી રહી છું. તો દોઢ ચમચી આપણે રગડામાં અને દોઢ ચમચી આપણે પેટીસમાં, એમ ટોટલ ત્રણ ચમચી જેટલું જ તેલની જરૂર પડશે. તો તમે જુઓ ડુંગળી સંતળાઈ ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે લસણ અને આદુની પેસ્ટ નાખીશું, જેમાં લસણનું પ્રમાણ વધારે રાખવાનું છે. જો તમે લસણ ખાતા હોય ને તો ખાસ કરીને આ રગડામાં ઉમેરજો, ખૂબ જ ટેસ્ટી રગડો બનશે. આમનામ ખાશો ને તો પણ એકદમ ટેસ્ટી લાગશે, તો જરૂરથી આ રીતે બનાવજો. હવે લસણની સરસ સુગંધ આવવા લાગી છે અને તે સંતળાઈ ગયું છે. ત્યારબાદ આપણે એક ઝીણું સમારેલું ટમેટું નાખીશું, તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર પણ નાખી દઈશું. આપણે રગડો બાફવામાં એટલે કે વટાણા બાફવામાં મેં મીઠું નાખ્યું છે તો હું અત્યારે ઓછું નાખીશ. હવે બરોબર મિક્સ કરી અને ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું, લગભગ એકાદ મિનિટ સુધી. એકાદ મિનિટ બાદ તમે જુઓ ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. તો આપણે તેને આ રીતે હલકા મેશ કરી લેશું. એકદમ મેશ નથી કરવાના, હલકા આપણે તેને મેશ કરીશું અને ત્યારબાદ આપણે મસાલા કરીએ. તો સૌથી પહેલાં આપણે આમાં થોડું લાલ મરચું નાખીશું કે જેવી તમારે તીખાશ જોઈએ, સાથે થોડું ધાણા જીરું અને એક તીખી મરચી સમારીને નાખી છે. આ મરચી વઘારમાં નાખવાની હોય છે, મારે રહી ગઈ હતી, તમે વઘારમાં જ એડ કરી દેજો. હવે આને મિક્સ કરી લેશું અને મસાલાને થોડી વાર સાંતળીશું. અત્યારે આપણે બધા નોર્મલ મસાલા નાખ્યા છે, બાકીની વસ્તુ આપણે પછી નાખીશું. મસાલામાંથી સરસ સુગંધ આવવા લાગે ને ત્યારબાદ આપણે બાફેલા વટાણા નાખી દઈશું અને તેને બરોબર રીતે મિક્સ કરી લેશું. અહીંયા વટાણાને મેં ચાર પાંચ કલાક પલાળી રાખ્યા હતા. પછી બે વાર સાફ પાણીથી ધોઈ હળદર, મીઠું અને એક બટાકું નાખી અને દસક મિનિટ સુધી મેં એને બાફી લીધા છે. હવે આપણે મેશરની મદદથી બટાકાને મેશ કરી લેશું. બટાકું ખાસ ઉમેરવું, જેથી કરી રગડો એકદમ ઘાટો બનશે અને ટેસ્ટી બનશે, એટલે બટાટું ખાસ ઉમેરવાનું છે. તો આ રીતે મેં બટાકાને મેશ કરી લીધા છે અને થોડાક વટાણાને પણ મેશ કર્યા છે. હવે આપણે આની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને બરોબર મિક્સ કરી લેશું. કંઈક આ રીતનો આપણો રગડો હોવો જોઈએ, કેમ કે જે પાણીપુરીનો રગડો હોય ને તે થોડોક થીક હોય, પણ જે ચાટમાં કે આવી પેટીસમાં યુઝ થાય ને તે થોડોક થીક હોય. તો આને ઢાંકી લગભગ મેં બે મિનિટ પકવ્યો છે. બે એક મિનિટ બાદ આપણો રગડો તૈયાર છે. તો હવે આપણે ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી દઈશું, થોડોક ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલાથી ટેસ્ટ સરસ આવે છે. સાથે થોડો લીંબુનો રસ. લીંબુનો રસ બહુ વધી ન જાય તેનું ધ્યાન રાખવું, હલકી જ ખટાશ આવવી જોઈએ જેથી રગડો ટેસ્ટી લાગશે. તો ખૂબ જ સરસ આપણો રગડો તૈયાર થયો છે. આ રગડો એકવાર તમે બનાવશો ને તો વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો, એટલો સરસ બનશે. હવે આપણે સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં આપણે પેટીસ રાખી દઈશું. તમે એક અથવા તો બે પેટીસ પણ રાખી શકો. પેટીસ ઉપર જ આપણે ખાટી મીઠી આમલી અને ગોળની ચટણી સાથે લસણની ચટણી પણ ઉમેરીશું, જેથી તે ખાવામાં ટેસ્ટી લાગશે. આ બંને ચટણીની રેસીપી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળશે. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું, પણ ખાતા હોય તો ચોક્કસથી ઉમેરજો.
હવે ઉપરથી થોડો ગરમા ગરમ આપણે રગડો ઉમેરીશું. ફરીથી આપણે ખાટી મીઠી ગોળ આમલીની ચટણી સાથે આપણે લસણની ચટણી પણ ઉમેરીશું. જેવું તમે તીખું ખાતા હોય તે પ્રમાણે ઉમેરી શકો. લસણની ચટણી બનાવવી બહુ સરળ છે. થોડુંક લસણ, લાલ મરચું અને મીઠું નાખી અને જરૂર પ્રમાણે પાણી નાખી મિક્સરમાં ક્રશ કરી દો એટલે તૈયાર થઈ જાય છે. સાથે ઉપરથી થોડા ઝીણા સમારેલી ડુંગળી, ટમેટાં અને દાડમના દાણા નાખીશું. અત્યારે દાડમ ખાસ મળે છે તો ચોક્કસથી નાખજો અને આમાં દાડમનો સ્વાદ બહુ સરસ લાગે છે. હવે ઉપરથી થોડી ઝીણી સેવ ઉમેરી દેશું અને કાપેલા ધાણા નાખીશું. તો ખૂબ જ ટેસ્ટી આપણી ગરમા ગરમ રગડા પેટીસ તૈયાર થઈ ગઈ છે. આ રીતે જો તમે રગડા પેટીસ તૈયાર કરશો ને તો બહારની પણ ભૂલી જશો, એટલી બધી ટેસ્ટી તૈયાર થશે. તો એકવાર જરૂરથી મારી રીતે ટ્રાય કરજો. ઠંડીમાં આવી રગડા પેટીસ ખાવાની મજા પડી જાય છે. તો રેસીપી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવો તમને આજની આ રેસીપી કેવી લાગી.